હા લો, તો આપણે આવી ગયા છીએ વાવવા, શિયાળુ વાવેતર કરવા. હિંમતભાઈ ભેળવે છે દવા શેણામાં. હાલો, શેણા નાખી દીધા છે આપણે વાવણીમાં. કઈ રીતે વાવીએ હાલો તમને બતાવું. ત્રણ વળ પાડવાની છે. બધા શેણા ભરી દીધા છે.
તારો video હાજર જોજો હો ભાઈ.
હાલો શ્રી ગણેશાઈ કરીએ છીએ.
કેમ પણ?
બસ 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 કરી નાખ કીધું. હાવ હાલ મૂક હેઠ.
ફોડથી વાવેતર કરવાનું છે આપણે. બરોબર સેટિંગ કરી નાખવાનું છે. બહુ ઝાઝા દાણા ન પડવા જોઈએ, બહુ ઓછા ન પડવા જોઈએ, બહુ પારવાય ન થવા જોઈએ ને બહુ ઘાટાય ન પડવા જોઈએ.
બરોબર.
એ રીતનું વાવેતર કરવાનું છે. હાલો તો આપણે કરી દીધું છે શરૂ. હિંમતભાઈને બેહાડ્યા છે ઉપર. પાછળ જોતું રહેવું પડે કેટલા દાણા પડે છે કેટલા નથી પડતા.
હાલો હવે રેડી. હજી તો ઉપર પડે તો ઓલે તૂટી તૂટી થાય ઉપર આપડા ઓલા ને.
હિંમતભાઈને એટલા માટે બેહાડ્યા છે કે વરમમાં જોતું રહેવાનું કેટલા દાણા પડે છે કેટલા નથી પડતા. જો આપણે વાવવાનું કરી દીધું ચાલુ. ફોડને મોડિફાઈ કર્યા પછી એક મસ્તનું કામ થઈ ગયું છે કે છા બધો સીધો જ રહે છે, વાટ વાંકા ચૂકો ન રહે. જોઈ જવો વરમમાં કેટલા દાણા લે છે એ બતાવે. હિંમતભાઈને ઉતારી દીધા છે હેઠા. મેં બતાવવા માટે વરમ કેટલા દાણા લે છે એ જોવા માટે હું ચડી ગયો છું ઉપર. જોઈ જવો વરમમાં તમને દેખાતું હશે દાણા લઈ. એક બે ઉથલવા જોવું પડે, હારવાર રહેવું પડે. જોઈ જવો આ રીતે આપણું હાલે છે. આગળના વિડીયોમાં આમ મૂકેલું હતું ને કડક જમીનવાળું, આ એ જ પડ્યું છે ને એમાં તમે વાવવા આવ્યા છે.
જોઈ જુઓ, આ રીતે આપણી વાવણી થાય છે. શિયાળુ વાવેતર છે, શેણા વાવવાનું શરૂ છે. ઢેફા પણ બહુ મોટા મોટા છે. જોઈ જુઓ, હેઠે કઈ રીતે વળે ને ટ્રેક્ટર ફોડ એ હું તમને બતાવું. પાવર સ્ટેરિંગ ન હોય તો ન વળે. મોડિફાઈ કર્યા પછી જોઈ જુઓ, આગળ એક વ્હીલે વળી જાય ટ્રેક્ટર. જોઈ જુઓ, નૈયા નૈયા વળીને સીધું પાછું સાહસ ચડી જાય. જોઈ જુઓ, જોઈ જુઓ, વરમમાં દાણા કેટલા કેટલા લે એ પણ બતાવે. આમાં તમને નહીં બતાવતું હોય દાણા કઈ જગ્યાએ પડે છે. પાળો લોટકો થવો જોઈએ, આસો પાળો ન રહેવો જોઈએ. ખેડૂતને આમાં ત્રણ ચાર મહિના બળ કરવાનું હોય એટલે પછી પાળો તૂટી જાય તો પાણી સરખું ના આવે.
બોલો.
એટલે
તમે શું કર્યું?
એટલે કાંઈ ખરખું ઉગશે ને? ઢેફા તો છે, પણ હવે કાંઈ ખરખું ઉગે તો વાંધો ને, નકર મરાઈ જાઉં.
કોઈ જગ્યાએ ખપાળી જ નહીં મારવાની, શેઢે નહીં.
એ તો કેમ કે?
ધોરીઓ પણ આનથી નાનથી નખાઈ જાય. પાળો જાડો રહેવો જોઈએ, પાણી આવે એટલે પછી પાળો બેસી જાય, એટલે પાળો પહેલેથી જાડો જ રાખવાનો. હા, અમારે આવી ગયા છે મુકેશભાઈ, જોવા આવ્યા છે કઈ રીતનું વાવે છે. ઢેફાવાળી જમીન છે એટલે વાવવામાં તકલીફ પડે. હાલો તો આવડા તો વાવવાનું કામકાજ શરૂ રાખશે. હવે આપણે જવાનું છે ઘરે. video ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.